ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના અવિધા ગામની પોસ્ટ ઓફિસમાં છેલ્લા 3 મહિના ઉપરાંતથી પ્રિન્ટર બંધ હાલતમાં છે તેમજ નેટવર્ક સુવિધાઓ પણ બંધ હાલતમાં છે, જેથી ગ્રામજનોને ધક્કા ખાવાનો વારો આવે છે. અવિધા ગામની પોસ્ટ ઓફિસમાં પ્રિન્ટર તેમજ નેટવર્કના અભાવે વિધવા સહાય યોજના, વૃદ્ધ પેન્શન યોજના તેમજ પોસ્ટ ઓફિસના રેગ્યુલર કામકાજમાં અને પૈસાની લેવડ દેવડમાં ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વૃદ્ધ મહિલાઓનો પોસ્ટ ઓફિસના કામ અર્થે ધક્કા ખાવાનો વારો આવે છે. સ્થાનિક પોસ્ટ ઓફિસના કર્મચારી તેમજ ભરૂચ પોસ્ટ ઓફિસના કર્મચારીઓને ગ્રામજનોએ ટેલિફોનિક વાત કરતા તેઓ દ્વારા ગેરવર્તન કરવામાં આવે છે તેમ ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા. અવિધા ગ્રામ પંચાયત દ્વારા આ વાતની જાણ હેડ ઓફિસ ભરૂચ, સાંસદ મનસુખભાઈ વસાવા તેમજ ધારાસભ્ય રીતેશભાઈ વસાવાને પણ લેખિતમાં કરવામાં આવશે તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું. આ સમસ્યાનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. શું નામ છે તમારું?
જિગ્નેશભાઈ દિનેશભાઈ દોશી, ગામ અવિધા. છેલ્લા 4 મહિનાથી અહીંયા નેટનો પ્રોબ્લેમ છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ પોસ્ટમાસ્ટરે પણ રજૂઆત કરેલી છે, ગામના માણસોએ પણ રજૂઆત કરેલી છે, ટેલિફોનિક રજૂઆત કરેલી છે. એ લોકો સરખો જવાબ આપતા નથી. ફોન કરીએ છીએ તો સરખો જવાબ મળતો નથી પબ્લિકને અને પોસ્ટમાસ્ટરનું પણ સરખું સમજતા નથી એ લોકો. એ પોસ્ટમાસ્ટરે પણ ઘણીવાર રજૂઆત કરેલી છે અને અરજીઓ પણ આપેલી છે એમને. અહીંયાથી લખીને પોસ્ટમાસ્ટરે પણ મેલ કરેલા છે, પણ તેનો કોઈ જવાબ આવતો નથી. તો આ કામનો નિકાલ આવવો જ જોઈએ અઠવાડિયાની અંદર. આ તો 3 મહિના, 4 મહિના થઈ ગયા. હમણે મોકલીશું, હમણે મોકલીશું, અઠવાડિયામાં આવતા અઠવાડિયે આવશે, એવું કહેવાનો કોઈ મતલબ જ નહીં રહેતો. પબ્લિક હેરાન થાય છે અહીં તો. ડબલ્યુએફ ટોટલ આ ગામના 2500 ખાતા છે, 5-6 કરોડનું રોકાણ છે આની અંદર. ડબલ્યુએફએ ના 300 થી 400 ખાતા છે ડબલ્યુએફએ ના. આજે એ બધા લેડીઝ અહીંયા હેરાન થાય. આજે ડાયરી આપી જાવ, કાલે પૈસા લેવા આવો, આ બધો તો ધંધો ચાલતો હોય યાર. આ પોસ્ટ, આ સરકારનું ખાતું આવું ખરેખર એમને આ લોકોએ રિપેરિંગ કરવા આવવું જ જોઈએ, માણસ એમનો મોકલવો જોઈએ. આજે ચોમાસું ગયા 2 મહિના થઈ ગયા, ચોમાસાનો પ્રોબ્લેમ છે આ નેટનો, તો હજુ આવતા નહીં એ લોકો રિપેરિંગ કરવા.
શું નામ છે કાકા તમારું?
અંબાલાલ ગોરધનભાઈ પંચાલ, સિનિયર સિટીઝન, નિવૃત્ત કર્મચારી. અવિધા પોસ્ટ માસ્તર અનિયમિત વ્યવહાર કરે છે અને બધાને સંતોષકારક કામ થતું નથી. વારંવાર સર્વે બગડી જાય છે અને વિધવા સહાયકો બહેનોને બહુ ધક્કા ખાવા પડે છે અને અહીંયાથી પૈસા મળતા નથી, રાજપારડી જવું પડે છે. તો વેળાસર વિધવા સિનિયર સિટીઝનોને વિધવાને વેલસર સેવા મળે એવી મારી નમ્ર વિનંતી.
આ.